એસ્કેલેટરમાં બાળકોની સાથે જાઓ છો તો ખાસ રાખવા ધ્યાન, નહીં તો રોવાનો વારો આવશે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બાળકોની મસ્તી ઘણીવાર પેરેન્ટ્સને અનેક ગણી તકલીફમાં મૂકી દે છે. આ માટે જ્યારે બાળકો મસ્તી કરે ત્યારે નાની નાની બાબત પર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. જો કે હાલમાં એસ્કેલેટરનું ટ્રેન્ડ વધ્યું છે, માટે જ્યારે બાળક એસ્કેલેટરનો ઉપયોગ કરે છે ત્યારે પેરેન્ટ્સ ખાસ આ ધ્યાન રાખો. મોડર્ન ટેકનોલોજીને કારણે આજકાલ સીડીઓ ચડવામાં નાના બાળકોથી લઈને મોટા એમ દરેક લોકોને કંટાળો આવતો હોય છે. વાત કરવામાં આવે તો આજકાલ એસ્કેલેટરનો જમાનો આવી ગયો છે, પરંતુ તમને જણાવી દઉં કે જેટલી ફેસિલિટી વધારે મળતી હોય એટલું ધ્યાન પણ ખૂબ રાખવું પડે છે. માટે જ તમે જ્યારે પણ એસ્કેલેટરમાં બાળકો સાથે જાઓ છો તો તમારે નાની નાની બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સોશિયલ મીડિયામાં ઘણા એવા વિડીયો વાયરલ થતા હોય છે જેમાં એસ્કેલેટરને કારણે અનેક ઘટનાઓ બનતી હોય છે. એવામાં તમે બાળકોની સાથે એસ્કેલેટરમાં જાઓ છો તો ખાસ આ બાબતોનું ધ્યાન રાખો. એક, બાળકોને એકલા જવા દેશો નહીં. તમે ક્યારેય પણ બાળકોને એકલા એસ્કેલેટરમાં જવા દેશો નહીં. આ વાત તમને અજીબ લાગશે, પરંતુ સાચી છે. બાળકો જ્યારે એસ્કેલેટરમાં એકલા જાય છે અને કોઈ મસ્તી કરવા લાગે છે તો અનેક તકલીફો થઈ શકે છે. માટે જો બાળકની ઈચ્છા હોય તો તમે પણ એની સાથે જાઓ અને મજા માણો. બે, બૂટની દોરી હંમેશા બાંધીને જાઓ. તમે જ્યારે પણ બાળકોની સાથે એસ્કેલેટરમાં જાઓ છો ત્યારે ખાસ કરીને સૌથી પહેલાં બૂટની દોરી ચેક કરી લો. બૂટની દોરી ખુલી ગઈ છે તો તમે પહેલાં બાંધી લો અને પછી એસ્કેલેટરનો ઉપયોગ કરો. ઘણીવાર બૂટની દોરી ફસાઈ જવાને કારણે કોઈ મોટી ઘટના બની શકે છે. આ માટે હંમેશા બૂટની દોરી ટાઈટ કરી પછી બાળકો સાથે એસ્કેલેટરમાં જાઓ. ત્રણ, વધારે ભીડમાં બાળકોને લઈ જશો નહીં. તમે જ્યારે પણ એસ્કેલેટરમાં જાઓ છો ત્યારે ખાસ ધ્યાન રાખો કે ભીડ વધારે ન હોય. ઘણા બધા લોકોની આદત હોય છે કે વધારે ભીડમાં પણ બાળકોને એસ્કેલેટરમાં લઈ જાય છે. જો તમે પણ આવું કરો છો તો તમારી સૌથી મોટી ભૂલ છે. એસ્કેલેટરમાં ભીડ વધારે હોવાથી બેલેન્સ બગડે છે અને દુર્ઘટના થઈ શકે છે. એવામાં બાળકો સાથે હોય તો ગભરાઈ પણ જાય છે અને કોઈ મોટી દુર્ઘટના બની શકે છે.
ચાર, બાળકોને હંમેશા સેન્ટરમાં રાખો. તમે જ્યારે પણ એસ્કેલેટરનો ઉપયોગ બાળકો સાથે કરો છો ત્યારે ખાસ કરીને બાળકોને સેન્ટરમાં રાખો. આ સમયે બાળકોને નીચે ઉતરવા દેશો નહીં. સેન્ટરમાં હોવાથી બાળક મસ્તી નહીં કરી શકે. એસ્કેલેટરમાં બાળક સાથે જાઓ છો તો હંમેશા એને પકડીને રાખો. આ સમયે બાળકનો હાથ છોડશો નહીં. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.